ભરૂચ અંકલેશ્વર રોડ ઉપર કોઈ પણ આળસ મૂક્યા વગર બગડેલા ડમ્પરને અંધારામાં જ રોડ ઉપર પાર્ક કરાયું હતું. આ દરમિયાન વહેલી પરોઢે બાઇક લઈને જતા નો- નોકરિયાત યુવાન ડમ્પરમાં જઈને ભટકાયા હતા. બાઇક ડમ્પરમાં ઘૂસી જતા યુવાનનું ગંભીર ઈજાના પગલે સ્થળ પર જ મોત નીપજ્યું હતું. પોલીસ દ્વારા માનવ જીવન જોખમ મૂકે એ રીતે ડમ્પર પાર્ક કરવા બદલ ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. મૃતક બાઇક ચાલક વિરુદ્ધ ગફલત ભર્યું ડ્રાઇવિંગ કરવા બદલ ગુનો દાખલ થયો હતો. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં રહેતા અજીત કુશવાહા દહેજની એસઆરએફ કંપનીમાં નોકરી કરે છે. તેઓ આજે રવિવારના રોજ સવારે કંપનીમાં નોકરી પર જવા માટે અંકલેશ્વરથી મોટરસાયકલ લઈને નીકળ્યા હતા. તેઓ ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલા ભૂતમામાની ડેરી નજીક પહોંચતા એક ડમ્પર રોડ ઉપર કોઈપણ જાતના પાર્કિંગ નિશાની કે આળસ મૂક્યા વગર જ રોડ ઉપર પાર્ક થયેલ હતું, જે અંધારામાં નજરે ન પડતા બાઇક સીધી ડમ્પરમાં ઘૂસી ગઈ હતી, જેમાં અજીતભાઈ કુશવાહા અને તેમની સાથે રહેલ અન્ય એક ઈસમને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં અજીતભાઈના માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા સ્થળ પર જ તેમનું મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ સવાર ઈસમને પણ ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને થતાં તેઓએ બી ડિવિઝન પોલીસને જાણ કરતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડી વધુ હ- તપાસ હાથ ધરી છે. ઘટનાની જાણ તેમના પરિવારજનોને થતાં તેઓ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. તેમના રુદનથી વાતાવરણ ગમગીન બન્યું હતું.